સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની શાળાઓમાં શિક્ષણની ગુણવત્તામાં સુધારો થશે. અગિયારમી મ્યુનિસિપલ કોર્પોરેશન મોડલ શાળાઓમાં બાળકો હવે આધુનિક શિક્ષણ મેળવશે. સુરતમાં પીએમ શ્રી યોજના સમાવિષ્ટ શાળાઓના અગિયાર મ્યુનિસિપલ કોર્પોરેશન મોડલ શાળાઓના બાળકો હવે આધુનિક શિક્ષણ મેળવશે. સુરતમાં કઈ શાળા કયા વિસ્તારમાં પીએમ શ્રી યોજનામાં સમાવેશ કરાયો તે માટે શાળા ક્રમાંક બસો પંચાણું, ત્રણસો ત્રણ, સોળ, ત્રણસો અડતાલીસ, ત્રણસો ચાર, અગિયાર, ત્રણસો ચોત્રીસ, ત્રણસો એક, બસો બોતેર, ત્રણસો છાસઠ, ત્રણસો સડસઠ. આ શાળાઓમાં મળતી સુવિધાઓ: પ્રવાસની સુવિધા, રમતગમત, સંગીત, કોમ્પ્યુટર તમામ માટે કોચ આપવામાં આવશે. ત્યારબાદ ઇકો ક્લબ, મેદાન ડેવલપમેન્ટ માટે સાધનો ખરીદવા માટે, સ્પોર્ટ યુનિફોર્મ માટે, ઓર્ગેનિક ફાર્મ માટે, વન ટાઈમ I card માટે, ટીચર ટ્રેનિંગ માટે, શાળા સલામતી પ્રોવેકેશનલ માટે, ટ્વિનિંગ માટે ગ્રાન્ટ આપવામાં આવશે.
હમણાં જ રાજ્ય સર કેન્દ્ર સરકારે એક જાહેરનામું બહાર પાડેલું હતું. એની અંદર ગુજરાતની જે પીએમસી એટલે પ્રધાનમંત્રી સંચાલિત સ્કૂલો ડિક્લેર કરવામાં આવી હતી. ગયા વર ગયા વખતે આપણી પાસે ત્રણ સ્કૂલો પીએમસી શાળામાં હતી અને આ વખતે બીજી આઠ શાળાઓનો ઉમેરો કરવામાં આવ્યો. આ પીએમસી શાળા જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયામાંથી આવે છે, નામ આવે છે, એની સંપૂર્ણ જવાબદારી આપણા વડાપ્રધાનશ્રીના કાર્યાલય પરથી સંભાળવામાં આવે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તો હોય જ છે, પરંતુ એને જે સવલતો આપવામાં આવે છે એ કંઈક વિશેષ પ્રકારની હોય છે અને એનું મોનિટરિંગ આપણે પીએમ સાહેબ કરતા હોય છે. આ શાળાઓને લગભગ એક કરોડ જેટલી ગ્રાન્ટ નરેન્દ્રભાઈ એટલે વડાપ્રધાનશ્રીના ફંડમાંથી આવતી હોય છે અને એમાં જે સુવિધાઓ મળે છે તેમાં પ્રવાસની સુવિધા છે, રમત ગમત માટેના જે સાધનો છે એના કોચ આપવામાં આવે છે, સંગીતના શિક્ષકો આપવામાં આવે છે, કોમ્પ્યુટર માટે લેબ આપવામાં આવે છે, ઇકો ક્લાસ આપવામાં આવે છે, મેદાન ડેવલપ કરવામાં આવે છે, સ્પોર્ટ યુનિફોર્મ માટે ગ્રાન્ટ હોય છે, આ ઓર્ગોનિક ફાર્મ માટે ગ્રાન્ટ હોય છે, એવી I card, teacher training, સારા સલામતીની ગ્રાન્ટ, એવી ઘણી ગ્રાન્ટો આપણે કેન્દ્ર સરકાર તરફથી ફાળવવામાં આવતી હોય છે. મને ગર્વ છે કે સુરતની ત્રણ શાળા જે પહેલાં હતી પીએમસીમાં, ત્યાર પછી આ બીજી આઠ શાળા એનું નામ કેન્દ્ર સરકારમાંથી આવ્યું છે.
જી સાહેબ, વાત કરીએ તો ત્રણ શાળાઓ હતી, તેની અંદર કેટલાક વિદ્યાર્થીઓનું જે એડમિશન છે તે પેન્ડિંગ હતું ને હવે નવે નવા આઠ શાળાની પરમિશન મળી છે, તો હવે કેવા પ્રકારનું હવે શિક્ષણ વિદ્યાર્થીઓને મળવા જઈ રહ્યું છે?
આ એવી શાળાઓ હતી કે જેમાં લોકો પડાપડી કરતા હતા એડમિશન માટે. અત્યારે પણ એ ત્રણ શાળાઓમાં એવું જ છે કે લોકો પડાપડી કરે છે અને આ આ શાળાઓ છે એમાં પણ વેઇટિંગમાં જ હતું અને આ શાળાઓનું પણ એજ્યુકેશન જુઓ કે શાળાનું ભવન જુઓ, એ ખૂબ જ સારી ક્વોલિટીનું, પ્રાઇવેટ સ્કૂલો કરતાંમાં સારામાં સારા બિલ્ડિંગો છે. ખાલી એક સ્કૂલનું કંઈક બાંધકામ આપણે બાકી છે.
જી સાહેબ, મોડલ શાળા એટલે વિદ્યાર્થીઓને કેવા પ્રકારનું શિક્ષણ મળવા જઈ રહ્યું છે હવે?
મોડર્ન શાળા વસ્તુ અલગ છે અને પીએમસી શાળા વસ્તુ અલગ છે. મોડર્ન શાળા એ પીએમસી શાળા જેવો જ ભાગ છે, પરંતુ એ મોડર્ન શાળાને આપણે કહીએ છીએ, જેમ ચારસો એક, ચારસો બેને આપણે એસએમસીએ જે બાંધકામ કરીને આપ્યું એને આપણે મોડર્ન શાળા કહીએ છીએ. ત્રણસો ચારસો ત્રણ અને ચારસો ચાર હમણાં જે નવું બાંધકામ થયું એને પણ આપણે મોડર્ન શાળા કહીએ છીએ, કે એના પરથી આપણે ખ્યાલ આવે કે આ શાળાઓ કેવી રીતે કામ કરે છે, આમાં દરેક જાતની ભૌતિક સુવિધાઓ છે કે નહીં અને એનું સ્ટ્રક્ચર કેવું છે, એ પ્રમાણે એને મોડર્ન શાળા કહેવામાં આવે છે. આ પીએમસી શાળા એનાથી અલગ હોય છે.
Mukesh Gurav, Divyang News, Surat.